ભરૂચ લોકસભા બેઠક પર ભાજપમાંથી સતત છઠ્ઠી વખત મનસુખ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. લોકસભાની ચૂંટણીનો એલાને જંગ થઈ ગયો છે, ત્યારે હાલ ઉમેદવારી પત્રો ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ભરૂચ બેઠક પર ભાજપ દ્વારા મનસુખ વસાવાને સતત છઠ્ઠી વખત ટિકિટ આપવામાં આવી છે, ત્યારે આજ રોજ મનસુખ વસાવાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. ભરૂચના સ્ટેચ્યુ પાર્ક નજીક તેઓએ ચૂંટણીના શહેર કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ બાદ વિશાળ રોડ શો યોજાયો, જેમાં પ્રદેશ ભાજપના મહામંત્રી ભરતસિંહ પરમાર, રાજ્યના સહકાર પ્રધાન ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્યો દુષ્યંત પટેલ, અરુણસિંહ રાણા, જિલ્લા ભાજપ પ્રમુખ યોગેશ પટેલ તેમજ આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. ડીજે અને ઢોલ નગારાના તાલ સાથે શરૂ થયેલ રોડ શો શક્તિનાથ સર્કલ થઈ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો. માર્ગમાં ભાજપના આગેવાનો દ્વારા લોકોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. બપોરે બરાબર બાર ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં મનસુખ વસાવાએ ચૂંટણી અધિકારી રવિ અરોરાને તેઓનું ઉમેદવારી પત્ર આપ્યું હતું અને સત્તાવાર રીતે દાવેદારી નોંધાવી હતી. મનસુખ વસાવાના ડમી ઉમેદવાર તરીકે શબ્દશરણ તડવીએ ઉમેદવારી પત્ર ભર્યું છે. રોડ શો દરમિયાન મનસુખ વસાવાએ ચેનલ નર્મદા સાથે વિશેષ વાતચીત કરી હતી, જેમાં તેઓએ તેમની મોટી જીતનો દાવો કર્યો હતો.
ભરૂચ બેઠકના ભાજપના ઉમેદવાર મનસુખભાઈ વસાવા આજરોજ રોડ શો કરી ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે. ત્યારે આજરોજ મનસુખભાઈ સાથે વાત કરીશું. મનસુખભાઈ, આજે તમે ઉમેદવારી પત્ર નોંધાવ્યું છે, તમારી જીતની કેટલી આશા છે?
હું અનેક જગ્યાએ કહી ચૂક્યો છું કે અમારી જીતનો આધાર અમે ભારતીય જનતા પાર્ટીના સરકારમાં કરેલા કામો, ભારત સરકારના નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ, નરેન્દ્રભાઈ મોદી જે પ્રકારે દેશને ખૂબ ઊંચાઈ તરફ લઈ જઈ રહ્યા છે, સમૃદ્ધિના માર્ગે લઈ જઈ રહ્યા છે અને અમારા બૂથ લેવલ સુધી એટલું સંગઠનનું ખૂબ સારું કામ છે ને કે જીતવા માટે અમે અમને કોઈ તકલીફ નથી. આજે આ પ્રજાજનો આજે બહુ ઓછા સંખ્યામાં લોકોને બોલાયા છતાં પણ છતાં પરંતુ આજે લોકોનો એટલો બધો ઉત્સાહ છે, કાર્યકર્તાનો એટલો બધો ઉત્સાહ છે, એ જ આવનારા દિવસોમાં બૂથના લેવલ સુધી અમે કામ કરીશું અને એકે એક બૂથ પર અમે અમારા કાર્યકર્તાઓ પહોંચી રહ્યા છે અને જીતવા માટે અમને કોઈ શંકા નથી. ખૂબ મોટા માર્જિનથી આ છઠ્ઠી લોકસભા પણ અમે જીતીશું.
સામે કોંગ્રેસ અને છોટુભાઈનો પડકાર કેટલો મોટો માનો છો?
છોટુભાઈ ને કોંગ્રેસનો પડકારને અમે ચિંતા કરતા નથી, કારણ કે અમારા કાર્યકર્તા બૂથ લેવલ સુધી કામ કરી રહ્યા છે. રાજ્ય સરકાર અને ભારત સરકારે ખૂબ સારા કામો કર્યા છે, ખૂબ પ્રજાલક્ષી સારા કામો કર્યા છે અને આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું વ્યક્તિત્વ આટલું સુંદર હોય તો તેવા સંજોગોમાં તો તેવા સંજોગોમાં અમે નરેન્દ્રભાઈ મોદીના વ્યક્તિત્વના આધારે અમે ચૂંટણી જીતવાના છે અને સરકાર અને સંગઠનનું જે અમારું કામ છે એના પર મને સંપૂર્ણ વિશ્વાસ છે. અને જે પ્રકારનો આજે સમગ્ર લોકસભા વિસ્તારની અંદર જે માહોલ છે, આજે હું પાંચ ટર્મથી જીતું છું એટલે પ્રજાનું માનસ મને જાણતા આવડે છે. પ્રજાનું માનસ છઠ્ઠી વખત મને જીતવા માટે ખૂબ ઉત્સાહી છે.
તો આ હતા મનસુખભાઈ વસાવા કે તેમણે પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને મોટા માર્જિનથી તેઓ ભરૂચ બેઠક પર જીત હાંસલ કરશે તેવો દાવો કર્યો છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, ચેનલ નર્મદા, ભરૂચ.
<laughs>